નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધતા જતા માર્ગ અકસ્માત રોકવા માટે તંત્ર હવે સતર્ક થઈ ગયું છે, અથવા તો વખતો વખત જતા અકસ્માતને હારમાળા જોઈને તંત્ર હવે સુતેલી નિંદ્રામાંથી જાગ્યું છે અને કંઈક બોધપાઠ લઈને વધુ કડકાઈથી કામ લેવાની વાત કરી રહ્યું છે. જેને ધ્યાને લઈને આજે અમદાવાદમાં એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. શાળા શરૂ થયા તે પહેલાં જ બાળકોને સલામતી માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જો કે જેમાં ઘણી વાતો ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ઘણીવાર વાલીઓની બેદરકારીના કારણે પણ અકસ્માત સર્જાતો હોય છે. ગીરવાળા વાહનોને ચલાવવા માટે અઢાર વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ. લાયસન્સ વગર બાળકો વાહન ચલાવશે તો તેમને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જો બાળક અકસ્માત સર્જે તો તે જેના નામે વાહન હોય તેને પચીસ હજારનો દંડ અને ત્રણ વર્ષની કેદ થઈ શકશે. જો કે મિત્રો, ઉલ્લેખનીય છે કે પંદરસોથી વધુ શાળા સંચાલકો બેઠકમાં હાજર રહ્યા હતા. શાળામાં બાળકોની સાવચેત રાખવા અંગે સૂચના આપવામાં આવી હતી. આગામી સપ્તાહ આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઓની ટીમ ચેકિંગ કરશે તેનું પણ નક્કી કરવામાં આવ્યું છે. આરટીઓ માન્યના વાહનોમાં જ બાળકોના શાળાએ પહોંચે તે જરૂરી છે તેવી પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.